નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. રવિવારે ખોડસલ પ્રાથમિક શાળા ખાતે indigo પેઇન્ટ્સ અને જય અંબે પેઇન્ટ્સ બોડેલી તથા પેઇન્ટર ભાઈઓના સહયોગથી સીઆરસી એક્ટિવિટી અને શ્રમદાન અંતર્ગત ખોડસલ શાળાને સંપૂર્ણ કલર કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે જયદીપભાઈ પંચાલ તેમની ટીમ સાથે ખાંડીવાવ ક્લસ્ટરના સીઆરસી રાકેશભાઈ પટેલ, જાંબુઘોડા ક્લસ્ટરના સીઆરસી રમેશભાઈ પટેલિયા તથા શાળાના શિક્ષકો, ગ્રામજનો તથા બાળકો ઉપસ્થિત રહ્યા હતા. સવારનો નાસ્તો, બપોરે જમવાનું તેમજ સાંજનો નાસ્તો કંપની તરફથી આપવામાં આવ્યો હતો. દરેક શ્રમદાન કરતા કારીગર મિત્રોને ગિફ્ટ આપવામાં આવી હતી. બાળકોને પ્રોત્સાહન ઇનામ અને indigo કંપની તરફથી આપવામાં આવ્યા હતા. અંતે શાળાના આચાર્ય ગોપાલ કૃષ્ણ પંડ્યાએ તમામનો આભાર માન્યો હતો અને કાર્યક્રમ પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.